આ સણ છે ને, એકથી તોરપર લગે પાણી છે. હવે આ છે એમાંનો ઓયડાવાળું છે, જો સણવાળું જો ઓયડાવાળું. એ તો કહું છું ખરા, ગમે આવે ગમે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભાદરકાંઠાના ડેમની બાજુમાં દેવળકી ગામ છે, એમાં આપણે રાજેશભાઈ પટોડિયાની વાડીની મુલાકાતે આવ્યા છીએ અને એમાં પ્રગતિશીલ ખેડૂત છે અને એની અંદર મગફળીનું સારું એવું ઓગણચાલીસ નંબરનું વાવેતર કરેલું છે. તો આપણે રાજેશભાઈને જો રૂબરૂ મુલાકાત કરીએ. રાજેશભાઈ,
બોલો બોલો.
આપણે કઈ મગફળીનું વાવેતર કરેલું છે
ઓગણચાલીસ.
અને કેટલો ટાઈમ થઈ ગયો?
તો ટાઈમનું તો ઓણું કવરમાં યાદ નથી.
અંદાજિત બે મહિના જેવું.
મનાની આપણે ભીમી કેરી ટુકડું
હા, એટલે વાવણીની આસપાસનું,
રોયણ પછી વાવેતર થયું છે.
એટલે બે અઢી બે મહિનાની બે મહિનાની ઉપર જેવું થયું, ગાળો ગયો.
હા,
અને આપણે પાયાની અંદર કઈ કઈ વસ્તુ આપેલી હતી?
પાયાની વસ્તુ તો તમે વિચાર કરો ને ભાઈ, કે આપણે આજ આ આઠમું વર્ષ છે આ માંડવીની અંદર.
હા હા
હવે આઠ વર્ષથી આપણે ડીએપી બાર બત્રી ભૂલી ગયા છે.
હા,
એમાં પછી આપણે આ સસ્તું ખાતરનું નામ તો મને યાદ ન રહે ભાઈ, કેવું કહેવાય, ધરતી અને જીબી પ્રોમ ને એવું જ આપણે વાપરતા.
એટલે ધરતી ફોસ કઈ કાંઈ. હા
અને આ માંડવી છે, આ આ માંડવીમાં એક બાજુ એરંડાનું છે, એક બાજુ ઉનાળે આપણે શણની ખેતી કરેલી હતી.
હમ
શણ ઊભું છે તમારે આગળ, બરોબર.
હા
એટલે આપણો કહેવાનો અર્થ એવો છે કે ભાઈ, કે આપણો કહેવાનો અર્થ એવો છે કે ખેડૂતને જમીન ઉનાળે ખાલી હોય ને અને થોડું ઘણું પાણી હોય તો શણ વવાય.
હા, એમાં ઉત્પાદન ને એ સારું છે,
શણ વાવીને પછી એને રોટાવેટર મરવી દેવાય બે મહિના પિસ્તાલીસથી પચાસ દિવસમાં. એને ત્રણ ચાર પાણ જોઈ.
એટલે ખાતર ખાતર એ સારું થઈ જાય, અંદર બેક્ટેરિયાનું ઉત્પાદન જે છે એ સારા પ્રમાણમાં નીકળે.
અને એમાં હા એ થઈ એ હા નીકળે.
એટલે
અને આ લોકોનું બધું ખાતર આપણે વાપરી છીએ, તેમાંથી આપણે ઉપાડી ગમે ત્યાંથી છોડવો જો.
હમ
હા, એ છોડવો, બરાબર. જો
આમાં જો પોપટાનું પ્રમાણ સારું છે અને નાના નાના ગોગડાની સંખ્યા પણ વધારે છે. અને ખાસ જો આપણે કાર્બનની જે ગાંઠું છે એ એકદમ સરસ રીતની થઈ ગયેલી છે અને કોઈ પણ જાતનો મૂળનો પણ રોગ નથી આમાં.
એટલે આપણું કહેવાનું એવું છે કે આ માંડવી રહી ને માંડવીમાં કે ડીએપી બાર બત્રી કદાચ કોઈ કોઈ એમ કહે કે જરૂર છે, પણ કોઈ આપણે ખેડૂને કહેવા માગીએ છીએ ભાઈ ડીએપી બાર બત્રીમાં ચારસો રૂપિયા વધારે દેવા એના કરતાં સસ્તું જે ખાતર આવે એ નાખીને એના બદલીમાં બીજા ખાતરો કોઈ બીજા પોટાશ છે, આ છે તે કોઈ સલ્ફેટ કોઈ પણ બીજું છે નાખવાથી આપણને ફાયદો થાય અને બાર બત્રીની કંઈ જરૂર નથી પડતી.
હમ એમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે.
આજે આઠ આઠમું વર્ષ છે અને એક જ ધારી જ આના ખેતરની માંડવી વાવું છું. એકતાલીસ બેતાલીસ કિલોની ભરતી થાય છે અને ચાલી મણ લગન આપણે ઉતારો આવેલો છે ગયા વર્ષે.
હા હા.
એના આગલા વર્ષે અઢાર પેલા અઢાર કોથરાનો આવેલો હતો.
અને આપણો જરાક પરિચય આપી જશો ખેડૂત મિત્રોને આપણો?
મારું નામ મારું નામ રાજેશભાઈ રામજીભાઈ પટોડિયા, ગામ દેવળકી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
હા, અને મોબાઈલ નંબર આપનો?
આપણો મોબાઈલ નંબર નવ્વાણું એક પાંત્રીસ ઓગણીસો છત્રીસ
નવ્વાણું એક પાંત્રીસ ઓગણીસો છત્રીસ.
છત્રીસ.
તો જોયું ખેડૂત મિત્રો, આપણે રાજેશભાઈની વાડીની મુલાકાત લીધી, એમની મગફળીનો છોડવો પણ આપણે ઉતાર્યો, ઉપાડ્યો અને તંદુરસ્ત સારા પ્રમાણમાં છે.
આને આપણે તમારે હજી સારી રીતે જોવું હોય તો આને હજી ધૂળ ચોટેલી છે. હજી તમને બતાવું.
હા, થઈ ગયા છે ને, એકદમ વ્હાઇટ શાઇનિંગ ક્વોલિટીવાળી વસ્તુ છે આખી.
હા, એનો કલર છે
એમણે પાનની સિંગ, પાનનો કલર એ સારો છે,
નાઇટ્રોજન કે એ ગઈ.
નાઇટ્રોજનની ગાંઠું જે સારામાં સારી બંધાયેલી છે. તો જોયું ખેડૂત મિત્રો, ઉનાળાની અંદર આપણે જે શેનનું વાવેતર કરી છે અને એ જ શેનને આપણે જમીનની અંદર દાટીએ છીએ એટલે ખાતરનો ભરપૂર પ્રમાણમાં સારો એવો સ્ત્રોત ઉત્પન્ન થાય છે, સારા એવા બેક્ટેરિયા બને છે અને એ જ વસ્તુનું પાછું ચોમાસાની અંદર વાવેતર કરવાથી દવાના અને ખાતરના પ્રમાણ બહુ ઓછા થઈ જાય છે અને ઉત્પાદનમાં પણ વધારો આવે છે. તો આપણને રાજેશભાઈ પાસેથી સારામાં સરસ માહિતી મળી અને ખેડૂતોને જો આ માહિતી સરસ લાગી હોય તો આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરજો અને કાંઈ પણ એવું વસ્તુ હોય તો કોમેન્ટમાં જણાવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.